સ્વાગત છે ખેડૂત મિત્રો કૃષિ બલરામમાં. હું dhruvdodiya. આજે તમને ઇફકોની એક પ્રોડક્ટ સાગરિકા વિશે તમામ માહિતી જણાવીશ. હવે સાગરિકા શું છે, તેનો ખેતીમાં ઉપયોગ શું, કયા કયા પાકોને ફાયદા કરાવે છે, તેનો ડોઝ શું રાખવો, તે કયા કયા ફોર્મ્યુલેશનમાં આપણે બજારમાં મળે છે, તેનો ભાવ શું હોય છે, તેની કિંમત, ભાવ, તેનો ડોઝ, કયા કયા પાકોમાં તેનો ઉપયોગ કરી શકાય, પછી તે શું ફાયદો કરે છે, તેની તમામ માહિતી આજે આપણે મેળવીશું. તો ઇફકોનું જે સાગરિકા છે એ ટોટલ સો એ સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તે આપણે ઓર્ગેનિક ખેતીમાં પણ તેનો ઉપયોગ કરી શકીએ અને કેમિકલ એમાં એક જાતનું નથી, એટલે કે કોઈ પણ રીતે તે નુકસાન નથી કરતું, તે ફાયદો જ કરાવે છે. તો હવે આપણે જોઈએ મૂળ તે છે શું. હવે ઇફકોનું જે સાગરિકા છે તે તેમાં sea weed excract અઠ્યાવીસ ટકા હોય છે. હવે સીવીડ એટલે શું? તો આપણે સાદી ભાષામાં સમજીએ તો સીવીડ એટલે એક પ્રકારનું દરિયાઈ શેવાળ હોય તેમાંથી એક પ્રાપ્ત કરેલું એક પ્રકારનું બાયોસ્ટિમ્યુલન્ટ છે. દરિયાઈ શેવાળમાંથી આ બનાવવામાં આવે છે અને તેમાં તમામ પ્રકારના પોષક તત્વો nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, iron છે, બોરોન છે, મેંગેનીઝ છે, તમામ પોષક તત્વો હોય છે. આ સિવાય તમામ પ્રકારના જે પ્લાન્ટ હોર્મોન એટલે કે ઓક્ઝિન છે, જિબ્રેલિન છે, સાયટોકાઇનિન છે, તમામ જે અંતસ્ત્રાવ હોય જે આપણા પાકની વૃદ્ધિ માટે જવાબદાર હોય છે, આ તમામ હોર્મોન આવેલા હોય છે. આ સિવાય તમામ એમિનો એસિડ એટલે કે પ્રોટીનનું કન્ટેન્ટ આવેલું હોય છે, એટલે કે તમામ એ તમામ એ પાકની જે વૃદ્ધિ માટે જવાબદાર અથવા તો પાકની વૃદ્ધિ માટે આવશ્યક હોય છે તે તમામ આની અંદર આવેલું હોય છે. હવે આ અજૈવિક તાણની સ્થિતિમાં પાકને મદદ કરે છે. અજૈવિક તાણની સ્થિતિ એટલે કે જ્યારે તાપમાન વધવાને કારણે પાકમાં કોઈ નુકસાન થાય અથવા તો પાણી ઘટે તેના કારણે પાકમાં જો અજૈવિક તાણ આવે, આવી પરિસ્થિતિમાં પાકને તે બહાર લઈ આવે છે. આ સિવાય પાકની જે રોગ પ્રતિકારક શક્તિ એક વધારે છે, પાકને તમામ પ્રકારના પોષક તત્વો અપાવે છે અને પાકની ઓવરઓલ વૃદ્ધિમાં, ઓવરઓલ ડેવલપમેન્ટમાં મદદ કરે છે. આ સિવાય એક તેનો ફ્લાવરિંગ ડેવલપમેન્ટમાં એક સારો રોલ છે, ફ્લાવરિંગ વધારે છે અને જે ફ્રૂટની જે ક્વોલિટી હોય છે, ફ્લાવરિંગ પછી ફ્રૂટની ક્વોલિટી વધારવામાં પણ એનો ખૂબ મહત્વનો એક સારો રોલ હોય છે. હવે સાગરિકા મૂળ તમને કહું તો એ ખૂબ સારામાં સારું, ખૂબ સસ્તું અને સારામાં સારું પ્રોડક્ટ છે. એનો એટલો બધી ભાવ નથી અને આનો ઉપયોગ કરી અને ખૂબ વધારે પ્રમાણમાં આપણે ફાયદો થાય છે. આનો ઉપયોગ જો તમે વ્યવસ્થિત યોગ્ય ટાઈમે જે ભલામણ મુજબ કરો તો પચીસ ટકા જેટલા રાસાયણિક ખાતરો છે તેને તમે રિપ્લેસ કરી શકો, એટલે કે એટલો ખાતરનો ઓછો ઉપયોગ કરી અને આનો ઉપયોગ તમે કરી અને તમારો કોસ્ટિંગ ઘટાડી શકો. હવે એક સંસ્થા છે કપાસના રિસર્ચ સ્ટેશનની નાગપુરમાં સેન્ટ્રલ લેવલની, તેના ટ્રાયલ મુજબ કપાસમાં જો આનો રેગ્યુલર ભલામણ મુજબ ઉપયોગ કરવામાં આવે તો પચીસ ટકા જેટલા રાસાયણિક ખાતરનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ છીએ અને સત્યાવીસ થી અઠ્યાવીસ ટકા જેટલું જે ઉત્પાદન છે તે આપણે વધારી શકીએ છીએ અને વીસ જેટલા રાજ્યોમાં આનો ઉપયોગ થાય છે તથા તેતાલીસ જેટલી યુનિવર્સિટીઓ એ આના ટ્રાયલ લીધા છે અને સફળતાપૂર્વક દાવો કર્યો છે. હવે આપણે જોઈએ કે કયા કયા પાકોમાં આનો ઉપયોગ કરી શકાય. હવે આમ તો સાગરિકા છે તે એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે, એટલે કે ગમે એ પાકમાં તમે તેનો ઉપયોગ કરી શકો, કોઈ જાતનું નુકસાન નથી, કોઈ જાતનું આમાં કેમિકલ આવેલું નથી. એટલે કે તમે તમામ પાકો જેમ કે મગફળી છે, સોયાબીન છે, અડદ છે, મગ છે, ચોળી છે, રાયડો છે, ઘઉં છે, બાજરી છે, તમામ પ્રકારના જે શાકભાજી વર્ગના પાક આપણે તમે કહી શકાય, ટમેટા, રીંગણા છે, તમામ પ્રકારના જે ફળ વર્ગના પાક છે તમે કહી શકો, પછી બગીચા, બાગ બગીચા, નારિયેળી છે, તમામ પ્રકારના પાકમાં તમે આનો ઉપયોગ કરી શકો યોગ્ય અવસ્થાએ. હવે કઈ અવસ્થાએ આનો ઉપયોગ કરવો અને કેટલી વખત આનો ઉપયોગ કરવો એ તમને હું જણાવું. તો એ પહેલા હું તમને એક વાત કહું કે મુખ્યત્વે જે આ સાગરિકા આવે છે તે બે સ્વરૂપમાં આવે છે. એક તો લિક્વિડ સ્વરૂપમાં આવે છે, પ્રવાહી સ્વરૂપમાં બજારમાં, એ મુખ્યત્વે પાનની ઉપર સ્પ્રે માટે વપરાય છે. આ સિવાય એક દાણા સ્વરૂપમાં આવે છે, દાણાદાર ગ્રેન્યુલ ફોર્મમાં આવે છે. આ જમીનમાં આપણે ખાતર જેવી રીતના આપીએ તેવી રીતે ખાતરની જેમ આપવામાં જમીનમાં આપી શકાય. આ જે ગ્રેન્યુલ ફોર્મમાં આવે છે તે એને સાગરિકા ઝેડ પ્લસ કહે છે. અને એક સાગરિકા ગોલ્ડ પણ આવે છે. સાગરિકા ગોલ્ડ શું છે? સાગરિકા ગોલ્ડ પણ એક દાણાદાર સ્વરૂપમાં જ છે, તેને પણ જમીનમાં જ આપવામાં આવે છે, પણ આમાં થોડુંક એક હ્યુમિક એસિડ, ફુલ્વિક એસિડનું પ્રમાણ વધારે છે અને થોડુંક કેલ્શિયમ, મેગ્નેશિયમ તથા સલ્ફર આ ત્રણ તત્વોનું પ્રમાણ વધારે હોય છે, તેથી તે થોડુંક એક્સ્ટ્રા ફાયદો કરે છે ઝેડ પ્લસ કરતા. આમ એથી માર્કેટમાં ત્રણ પ્રકારના, એક લિક્વિડ ફોર્મમાં આવે છે, એક ઝેડ પ્લસ દાણાદાર ફોર્મમાં આવે છે અને આપણે કહી શકીએ કે ત્રીજું દાણાદાર અને જે સાગરિકા ગોલ્ડ હોય છે તે હોય છે. હવે આપણે વાત હતી કે કઈ અવસ્થામાં આનો ઉપયોગ કરવો, તો એક તો આપણે બીજ ઉપચારિત કરી શકીએ, સીડ ટ્રીટમેન્ટ. જો બીજ ઉપચારણ કરવામાં આવે વાવતા પહેલા તો સારો ઉગાવો એક મેળવી શકાય. આ સિવાય જે આપણે લિક્વિડ જે આવે છે એને ત્રણ અવસ્થાએ મુખ્યત્વે બે થી ત્રણ વખત પાકમાં સ્પ્રે કરી શકાય અને ખૂબ સારા રિઝલ્ટ મેળવી શકાય. પહેલો સ્પ્રે જ્યારે પાક પચીસ થી ત્રીસ દિવસનો અથવા વીસ થી ત્રીસ દિવસનો પાક હોય ત્યારે તેમાં ફૂટાવની અવસ્થા હોય, ફૂટ થતો હોય નવું, ત્યારે તેનો ઉપયોગ કરો તો તેમાં રહેલા જે વિટામિન્સ છે, જે એમિનો એસિડ છે તથા જે ઓક્સિન, જીબ્રેલિન જેવા હોર્મોન છે તે તેને લાગે અને પાકનો એક સારામાં સારો એવો ગ્રોથ થાય છે. આ સિવાય બીજો સ્પ્રે ક્યારે કરવો? તો બીજો સ્પ્રે જ્યારે ફૂલ બનવાની અવસ્થા હોય, ફૂલ બનવાની અવસ્થા શરૂ થઈ જાય ત્યારે તમે જો બીજો સ્પ્રે કરો તો એક ફૂલમાં વધારો થાય તથા એક સારો ડેવલપમેન્ટ થાય છે, કારણ કે આમાં એક ઓક્સિન રહેલું હોય છે. ઓક્સિન છે તે એક ફ્લાવરિંગ હોર્મોન કહી શકાય, જે ફ્લાવરની સંખ્યામાં વધારો કરે છે. હવે ત્રીજો સ્પ્રે ક્યારે લેવો? ત્રીજો સ્પ્રે જ્યારે ફળ બંધાવવાની અવસ્થા હોય, જ્યારે ફળ ડેવલપમેન્ટ થવાનું શરૂ થઈ જાય ત્યારે તમે આનો સ્પ્રે લ્યો તો ફ્રૂટની જે ક્વોલિટી બંધાય છે જે ફળની તે ખૂબ સારામાં સારી હોય છે. જેથી જો તમે આના ત્રણ સ્પ્રે કરો તો ખૂબ સારામાં સારું ઉત્પાદન અને ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળે છે, એ લિક્વિડ હોય તેનું. હવે બીજું છે એક દાણાદાર ફોર્મમાં આવે, ઝેડ પ્લસ આવે છે સાગરિકા, એ આઠ થી દસ કિલોની બેગ આવે છે. હવે આનો તમે જ્યારે કોઈ પણ પાક વાવતા હોય ત્યારે વાવણીના સમયે ખાતર સાથે મિક્સ કરી, યુરિયા ડીએપી સાથે મિક્સ કરી અને એક એકર દીઠ આપણે એનો જે આગળ આપણે ડોઝ કેટલો આપવો એ હું તમને કહું તો કે આઠ થી દસ કિલો જેટલો ડોઝ રાખી અને એકર દીઠ આપણે તમે વાવતા હોય ત્યારે આપી શકાય. અને બીજી વખત અને ટોટલ તમે જે આ ગ્રેન્યુલ આવે અને ટોટલ બે વખત આપો તો તમને સારું રિઝલ્ટ મળે છે. એક વાવણી સમય અને વાવણી થઈ ગયા પછી વીસેક દિવસ પછી તમે પાછું એટલો ને એટલો ડોઝથી જ્યારે ઊભા પાકમાં છાંટી દો તો આ બે વખત તમે જો આવો ઉપયોગ કરો તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. હવે આ જે દાણાદાર ફોર્મમાં હોય છે તે ધીમે ધીમે રિલીઝ થાય છે જમીનમાં અને પાકને ધીમે ધીમે મળે છે. જ્યારે તમે લિક્વિડ ફોર્મમાં હોય તેનો સ્પ્રે કરો તે તરત જ પ્લાન્ટને મળી અને તરત રિઝલ્ટ આપે છે તમને. હવે કઈ અવસ્થાએ તે આપવું? હવે આપણે વાત કરીએ કે કઈ અવસ્થાએ આપવું તેની વાત કરીએ. હવે આપણે વાત કરીએ કે તેનો ડોઝ કેટલો રાખવો જોઈએ. હવે લિક્વિડ ફોર્મમાં આપણે આપીએ તો જનરલી આપણે એક લીટર સ્પ્રે કરીએ ત્યારે એક લીટર પાણીમાં અઢીથી પાંચ એમએલ જેટલું લઈ અને ઉપયોગ કરી શકાય. એટલે કે એક પંપ દીઠ એક જે સોળ એમએલ નો પંપ આવે, સોળ લીટરનો પંપ, તેમાં આપણે પચાસ થી લઈ અને પંચોતેર એમએલ સુધી નાખી અને આપણે વપરાશ કરી શકીએ. જો આપણે એકર દીઠ ગણતરી કરીએ તો અડધા લીટર એટલે પાંચસો એમએલ છે તો અઢી વીઘા દીઠ, એટલે કે એક એકર દીઠ આપણે વાપરી શકાય. હવે ગ્રેન્યુલ ફોર્મમાં જે આવે છે દાણાદાર ઝેડ પ્લસ, તે તમે આઠ થી દસ કિલો એક એકર દીઠ એટલે કે અઢી વીઘા દીઠ વાપરી શકો. અને જે સાગરિકા ગોલ્ડ આવે છે તે પણ તમે આઠ થી દસ કિલો એક એકર દીઠ વાપરી શકો. અને બીજી વખત પણ તમે જયારે પંદર વીસ દિવસ પછી જે ગ્રેન્યુલ ફોર્મનો ઉપયોગ કરો ત્યારે પણ એટલો જ સેમ આઠ થી દસ એક એકર દીઠ તમે વાપરી શકો. હવે વાત કરીએ એની કિંમતની, તો એક લીટરનું જે પેક આવે છે, બોટલ આવે છે માર્કેટમાં, તે એક લિક્વિડ હોય તે છસો પાંચસો છસો ની આજુબાજુ તમને મળી જાય. જ્યારે જે આ આઠ થી દસ કિલોનું બેગ આવે છે દાણાદાર સ્વરૂપમાં તે ચારસો થી સાડા ચારસો ની આજુબાજુ તમને મળે છે. હવે આ થઈ આપણે ઇફકો સાગરિકાની વાત કે જે દાણાદાર તથા લિક્વિડ ફોર્મમાં આવે અને એના ખૂબ સારામાં સારા કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે તે ફાયદો કરાવે. આ સિવાય એક બીજું છે Sagar amrut, ઇફકો વાળાનું છે, આ રિલેટેડ જ છે. આ પણ એક પ્રકારની જે દરિયાઈ જે શેવાળ છે તેમાંથી એક્સટ્રેક્ટ કરવામાં આવ્યું છે. હવે આનો શું એક એક્સ્ટ્રા બેનિફિટ છે, આ જે Sagar amrut છે તેમાં બાયોપોટાશનું પ્રમાણ વધારે હોય છે. અને બીજા પણ અમુક માઇક્રોન્યુટ્રિયન્ટ અથવા પોષક તત્વો જે સાગરિકામાં હોય તેમાં પણ આમાં હોય, પણ આમાં બાયોપોટાશ પોટાશનું પ્રમાણ વધારે હોય છે. એટલે કે તમે આનો ઉપયોગ કરો તો તમારા ફ્રૂટની ક્વોલિટી બંધાવવામાં આ વિશેષ મદદ કરે છે અને પ્લાન્ટના જે ઓવરઓલ ડેવલપમેન્ટમાં પણ મદદ કરે છે. આભાર. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ ખેડૂત સુધી વિડીયો શેર કરજો, જેથી બીજા ખેડૂતોને પણ માહિતી મળે. આભાર.